અને દાદો ને અમારે આમ થઈ ગયા છે ને, લાઈવ વરસાદ ચાલુ છે ફૂલ, બરાબર. વરસાદમાં આજે પણ વરસાદ એવો પડેલો છે તો વાત જ જવા દો મિત્રો. રેલગાડી પણ લાઈટ ચાલુ કરીને આવી છે, તમે દેખાશે અંદર જો હવે લાઈટ થાય છે મિત્રો, રેલગાડીની છે. વરસાદ પણ ભૂકા કાઢે છે રવિવાર આવે. મિત્રો, રેલગાડી આવી, તમે જોઈ લો, બતાવો. આ રેલગાડી આવી છે, આટલો વરસાદ ચાલુ છે, લાઈટ ચાલુ છે મિત્રો, જોઈ લો રેલગાડીને. આ જાય ટ્રેન આઈ આવે. જોઈ લો મિત્રો, રેલગાડી જઈ રહી છે લાઈવ વરસાદની સાથે. હમણાં દાદો કાક કરે છે રો
કેટલા લોકો જોયા? એક જણો આવે.
તકડી મને એકલો. ચલો મિત્રો, વરસાદની ફૂલ મોજ. હર્ષદ, વરસાદમાં તારે કઈ ગીત બીત ગાવું હે? તારે કઈ ગીત બીત ગાવું હોય? હાલ વરસાદ માટે ગઈ ના ખાલ અને બટન વાગ બટન છો.
અલા મને ઠંડી હવા લેવા દે કહું. મારે જાવો છે એ હવા લેવી છે.
બીજી આવી મિત્રો, ડબલ રેલ
અલા એ એ
મિત્રો, ડબલ ડબલ, હા ડબલ રેલગાડી ખાલી ખાલી. હા, કેટલા ડબ્બા હે?
ના ના કન્ટેનર છે.
હા, કન્ટ્રી આમાં મને ખબર હે શું ભર્યું અહીં.
આ અમારો દાદો.
આમાં શિંગડાળીએ ભર્યા હે. દાદા બાકી ફોર્મ આવી ગયો, મારા બાપ ના દાદા ફોર્મ આવી ગયો વરાત ભરી.
ભાઈ, આ તો એવી ઠંડી હવા કામ કરી કરી કંટાળી ગયો છે.
અને ઊંચો એટલો બધો હે તે વાત જ જવા દો, અહીંથી એટલો ઊંચો હે નીચેથી આ
અરે મસ્ત હવા આવેલી આજ તો, એસનો બાપ જેવી હવા આવેલી.
તો બટન વાક બટન
આ મને હવા ખાવા દે, આજ કોઈ ના ના પાડતા મને. આજ તો એવી મસ્ત હવા આવેલી છે ભાઈ ભાઈ.
ગીત ગાઈ લાખી ગદવલ પબ્લિક માટે ગીત ગાઈ ખાલી, પબ્લિક માટે ગીત ગાઈ ખારા મારું ભાઈ. હે તો હું આમાં ધ્યાન દે, પબ્લિક માં ગીત ગાઈ ખારા મારો હાલ.
અલા આ બીજી આવી હે લ્યા, આ તો બીજી ભેગી ચાલુ થઈ ગઈ.
હે અલા હુએ બીજી ભેગી આવી, કેટલી લાંબી હતો વાક પર યાર જબર હાઈ પાવરનું સ્ટેશન.
શું વાત છે અલા, એ હે હે.
આમ જો મિત્રો, તમે લેન લાગી જી ડબ્બાની, જોઈ લો ખાલી ખાલી ગોગાના બસ.
અરે વાહ, આજ તો બાકી છોકરાને લાયા હોત ને.
તો ગીત ગયેલા મોરલિયો ગીત ગયેલા ખાય છોકરા, ગીત ગયેલા કે કાલ એ
હા.
દેવી નિરે રે સુના રા.
હાલે નું. હા
બોલા, તારી વાત સાચી છે.
હલે ના
ઓય ભાઈ, ના એમને ચારક જ આવે છે, રોકવામાં પંપ આવે છે.
તો ચાર મિનિટ ચાર મિનિટ નો લાઈવ કર્યો પણ એક જ માણસ આવ્યો તો એ પણ જતો રહ્યો.
તો બે પેલા ગીત કે લખા કે કેલી વેરુમાં વીરડો ગાડતી તી વેરુમાં વીરડો ગાડતી તી રે હે લવડી રે રબારી રે હો ગેલણિયા
ઈરે રૂમા વીરડો ગારતી તીરે કેલુડા રે હજારી
રમાય કમલે
રે રબારી.
ચેતરે પાતલે આવતી તી, ચેતરે પાતલે આવતી
ભાઈ પતિ તી કે તારી એ ભાત લઈ આવતી તી
આવે તે
તીરે કેલુડા રે હજારી.
રે ગેલણી રે રબારી. હે બીજો હવે કોઈ બીજો
ઓહો, હવે ઓલો કઈ નાખો આપણે સીધડી તલાવડી કઈ નાખો,
સીધડી તલાવડી ફર આપણી ફર્સ્ટ હાલ.
પછી પારકા ભાદરની.
હા,
આ અમારા કોમેડિયન આજ મોજમાં આવી ગયો છે અને બહુ મજા આવી છે.
નદી કિનારે ને બળો દાદા બાકી ફોર્મમાં આવી ગયો, મજા આવી ગયો મારા બાપને. વરસાદ પણ એવો પડ્યો, ઠંડો હવામાન થઈ ગયું, તપતું તો જેવું ખબર હે પચાસ ડિગ્રી હતી.
અલા ભઈલા, હું કામ કરી કરી
શું કે સોલાર હે બાજુમાં જંકશન યાર, મોદીએ સોલર બનાવ્યું, ચારણકાનો ફાટી જાય એવું અમારે તો ગરમી પડે ભૂકા કાઢી નાખે એક જ હાતલપુર તાલુકામાં. આપણે જેટલી ગરમી ચાય પડે હાચું બોલજી, હાતલપુર તાલુકામાં મિત્રો પચાસ ડિગ્રી ગરમી.
ના હો. અલા ભૈયા, મને એમ હે કે સૂરજે મોદીએ ખરીદી લીધો હે, આવું લાગે.
હા, આખું રણમાં સોલર આવી ગયું અમારે ચારણકાની અંદર. અને વરસાદ બાકી બે ફાર્મ પડેલો ને વરસાદ ને માહોલમાં તારા ગામમાં જ ગયેલા ખાલ ને હારા મારું ગયેલા
કેવા વાયા ને વાદળ ઉમટા
ને વાદળયું માટ્યા ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વરસા મળ્યા.
માટું ક્યાં મોર મળવા આવો સુંદર વરસા મળ્યા, તમે મળવા તે નાવો શા માટે તો નંદજીની આન મળવા આવો સુંદર વરસા મળ્યા.
વાતે નાવો શા માટે નહીં આવો તો નંદજીની આણ મળવા ઓ સુંદર વરસા મળ્યા. તો ચલો મિત્રો, બાય, જય માતાજી, thank you, ખૂબ ખૂબ આભાર.